વોર્ડ નંબર ત્રણના સાત સંચા, કસબાવાસ, ડાભીવાસ, લાલપરાવાસ, રામનિવાસ તમામ વિસ્તારના સન્માનીય રહીશોની સાથે વોર્ડ નંબર ત્રણમાં સાત સંચા વિસ્તારની અંદર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના નામથી સર્કલ હતું. એ નગરપાલિકા દ્વારા કેટલા ઘણા સમયથી મંજૂર થયા છતાં બી આજ દિન સુધી નગરપાલિકા આ વિસ્તાર સાથે બેદરકારી રાખી છે, અન્યાય રાખ્યો છે અને ઈરાદાપૂર્વક આ કામ કરવામાં આવતું નથી. ત્યારે નગરપાલિકામાં વારંવાર નગર રજૂઆત કરવા છતાં બી કામ ન થતાં આજે આ વિસ્તારના તમામ રહીશોની લાગણીને માને રાખી બાબા સાહેબ આંબેડકરનું નામ ને એની જે નામ છે, એ વિસ્તારની જે એક રોનક છે, એને યથાવત રાખવા માટે થઈ અને ચીફ ઓફિસરને રજૂઆત કરવામાં આવી છે કે આગામી દિન ત્રણ ચાર દિવસમાં કે પાંચ દિવસની અંદર આ કામ જો ચાલુ કરવામાં નહીં આવે તો અમારે ન છૂટકે નગરપાલિકામાં ધરણા કરવાની ફરજ પડશે.